હેલો ફ્રેન્ડ્સ, હું છું જયદેવસિંહ રાઠોડ. આજે આપણે જઈએ છીએ ભોળાદ. તો ચાલો આપ સૌને પણ દાદાના દર્શન કરાવું. હવે આપણે ભેગા થશું સીધા બાઇક પર.
ભાઈ લિફ્ટ માંગે છે, પૂછીએ ક્યાં જવું છે, તેમને લેતા જઈએ સાથે આપણી.
ક્યાં શિહોર જવું છે? કેમ બસ ન મળી? બસ ન મળી? નથી આવતી અત્યારે બસ એમ? ભાઈ બંને બસ નથી મળતી, શિહોર જવું છે. હું આઈટીઆઈ કરે છો કે આઈટીઆઈ કરે છે ને? ભાઈબંધ આઈટીઆઈ કરે છે. ભાઈબંધને બસ ન મળી એટલે આપણે એની મદદ કરી દઈએ. આપણે આમ ત્યાં જ જવાનું છે, શિહોર થઈને જ તે. તો ભાઈબંધને ડ્રોપ કરી દઈશું અને આઈટીઆઈ ચિંતાનો રસ્તો ખરાબ આવે છે અહીંયા વળાંકે. કોક લીવરો લીવર આવતું હોય વળાંક વળે ત્યાં ઓચિંતાનો આવો ખરાબ રસ્તો આવી જાય. આ છે મંદબુદ્ધિ માણસોની સંસ્થા. જો મંદબુદ્ધિ માણસોની સંસ્થા કે ત્યાં જે માનસિક રીતે જે લોકો સક્ષમ પૂરા નથી હોતા માનસિક રીતે, એ લોકોને અહીંયા રાખવામાં આવે છે અને એ લોકોની સેવા કરવામાં આવે છે. સોનગઢથી થોડેક આગળ જ પાલીતાણા બાજુ આવો એટલે રસ્તામાં જ આવી જાય છે માનવ સેવા સંસ્થા. આપણે સોનગઢ તો પહોંચવા આવી જ ગયા છીએ. જવું છે ભોળાદ, 9:30 થવા આવી ગયા છે. હજી 101 કિલોમીટર જેવું કાપવાનું છે, 100 કિલોમીટર ઉપર. એટલે આપણે થોડીક આજે ઉતાવળ પણ છે. આજે સોનગઢ ગુરુકુળ, આપણે સોનગઢમાં એન્ટર થઈ ગયા છીએ. ફ્રેન્ડ્સ, આપણે ભાવનગરની બહાર નીકળી ગયા છીએ. ઓલમોસ્ટ નારીગામ પહોંચવા જ આવ્યા છીએ. બાકી બધું તો આપણે ચા પાણી પીધા રસ્તામાં એક હોલ્ડ કરીને. હવે આવશે પહેલું ટોલ, નારીગામને વટીને પછી ટોલ આવે છે. આપણે નારીગામને બધું વટી ગયા છીએ. અહીંથી એક બાયપાસ રસ્તો પણ ભાવનગર માટે છે. આ તમે જમણી બાજુ વયા જાઓ તો અમદાવાદથી આવતા તમારે નારી ચોકડી કપાઈ જાય, સીધું અંદર જઈને તમે ભાવનગરની અંદર એન્ટર થઈ શકો ડાયરેક્ટલી. આ રોડ ઉપર તમે આવો તો એ ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા જનાવરની થોડીક બીક રહે છે. મોટી ગાડી હોય તો એટલો વાંધો નથી આવતો, તમને નુકસાની નથી થતી, પણ જ્યારે મારી જેમ બાઇક લઈને જતા હો ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે અહીંયા રોજડા અને ગાયું આ બંનેનો વધારે ત્રાસ હોય છે. આમ જંગલ જેવું વાતાવરણ જ છે.
કારણ કે રેસિડેન્શિયલ બહુ છે નહીં કાંઈ અહીંયા. નારી ગામ વટી જાવ પછી કોઈ વસ્તુ એવી રહેતી નથી અહીંયા, બસ રહે છે પછી જંગલ જેવું જ છે. બાકી રોડનો વ્યૂ તો તમે જોઈ શકો છો, ખુલ્લું આસમાન, ખુલ્લો રોડ, નહીં ટ્રાફિક કે કાંઈ, ફોર પટ્ટી લાઈન છે. ગાડી ચલાવવાની પણ એવી મજા આવે એવું છે. આપણે નારી ચોકડીથી જે ભાઈને પિકઅપ કરવાના હતા એને પણ લઈ લીધા છે. એ ભાઈ પણ હવે સાથે આવી ગયા છે. એ પણ મારી જેમ મારા સાથીદાર જ કહી શકાય. અમારા બંનેની જોબ એક સરખી જ છે. એ પણ એક ગુજરાત ગેસનું ડીએમએ સંભાળે છે અને હું પણ ડીએમએ સંભાળું છું ગુજરાત ગેસનું માર્કેટિંગને. બંનેની કંપનીઓ ખાલી અલગ અલગ છે, બાકી કામ તો સેમ, બધું એક સાથે જ રહીને કરવાનું હોય છે અમારે. સામું આવી ગયું છે ટોલ નાકું. જેમ તમને ખબર છે, આપણે ટુ વ્હીલમાં તો કોઈ ટોલ ભરવો પડતો નથી. ટોલ ભરવાનો રહે છે મોટી ગાડીઓને જ છે. થ્રી વ્હીલથી જ શરૂ થઈ જાય છે. રિક્ષાવાળાને પણ લગભગ ભરવો પડે છે અહીંયા, મને ખ્યાલ છે ત્યાં સુધી. બહુ બાકી તો આઈડિયા નથી. બાકી ફોર વ્હીલવાળા હોય, ખટેરાવાળા, બસવાળા, એ બધાને ટોલ ભરવો પડે છે. અને આપણે તો અહીંયા ટુ વ્હીલમાં ટોલ નથી લાગતો, એટલે આપણે ફ્રી ઓફ નીકળી શકીએ છીએ. બાકી અમુક જે સ્ટેટ બોર્ડરના ટોલ નાકા આવતા હોય ત્યાં બાઇકની પાસે પણ ટોલ લેવામાં આવે છે. આપણે હજી કોઈ દિવસ ભર્યો નથી, કારણ કે હજી આપણે કોઈ દિવસ એવડી મોટી રાઈડ નથી. જઈશું એકવાર, આપણે પણ પ્રોગ્રામ ગોઠવવો છે, આઉટ ઓફ ગુજરાત સુધીનું લેવું છે, પણ પહેલાં ગુજરાત કવર કરવું છે. ગુજરાત કવર કર્યા બાદ આપણે આગળ ચાલશું ધીરે ધીરે. ને એ પણ આપણી ગાડીથી જ છે, શાઇનથી જ છે. ભોળાદ દાદાની કાંઈ વાત કરવા જેવી મારે કાંઈ જરૂર જ છે નહીં, કારણ કે આપ સૌ ભોળાદ દાદાના વિશે જાણો જ છો. તમને પૂરી માહિતી છે કે દાદાના પરચા કેવા છે, દાદાએ કેટલા કેટલા પરચા પૂરેલા છે. દાદાના સાનિધ્યમાં આજે તો દાદા હાજર હશે, ત્યાં માણસોની ભીડ પણ આજે એટલી હશે. ત્યાં મેં સાંભળ્યું છે ત્યાં સુધી તમે આજે વારો લખાવડાવો તો 2 વર્ષે તમારો વારો આવે છે, એટલું ત્યાં ગીર્દી હોય છે. પણ દાદા વહેલામાં વહેલા સૌની કષ્ટી દૂર કરે એ જ પ્રાર્થના. હું પણ આજ મારું એક નાનું એવું કામ લઈને જોવા જઉં છું. દાદાની દયાથી જો મારું એ કામ સફળ થઈ જાય, બસ એવી દાદા પાસે વિનંતી. દાદા સૌના મનોકામનાઓ પૂરી કરે.
તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ એન્કર હોટલે અને આ છે આપણા કાનબા. ચાલો ચા પાણી પીને પછી ભોળા દાદાના દર્શન કરાવડાવું તમને. ફ્રેન્ડ્સ, હવે આપણે નીકળીએ છીએ ભોળા જવા માટે. અહીંથી કંઈક 20 કિલોમીટર જેવું થાય છે. આવી ગયા છે આપણા કાનબા તૈયાર, ભોળા જવા માટે નીકળીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ ભોળાદ દાદા બાપુને ત્યાં. તો ચાલો આપ સૌને દર્શન પણ કરાવડાવી લઉં.
હાલે ફોટો પાડે. ચંપલ લાવો.
જો મિત્ર, દાદાની પ્રસાદી ગ્રહણ કરવા માટે આજે સોમવારના દિવસે એટલું માનવ મેરામણ ઉમટેલું છે અહીંયા. જોઈ શકો છો કેટલું માણસો આજે સોમવારના દિવસે દાદા બાપુની હાજરી હોય ત્યારે કેટલું માણસો હોય છે.
તો ફ્રેન્ડ્સ, આ છે કંઈક રાતનો નજારો. ભોળાદ સોમવારના દિવસે કંઈક આવી રીતના માણસો હોય છે. તો આપને બતાવું એક ઝલક.